Hello, welcome back to my video. તો ફરીથી મારા પંગાજી વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જશો અને તાજામાં જશો. તો મિત્રો, ફરીથી આજે એકવાર લઈને આવી ગયો છું મારો પહેલો વ્લોગ. તો મિત્રો, તમે હે ને મારા મિત્રો, આ જીભ ચોટે હે ને, અને મારી ચેનલ હે ને સબસ્ક્રાઈબ કરી, એટલે ખબર ઘંટુડો હોય, ઘંટુડો તમે સમજો, એ ઘંટુડો નહીં, ઓલો ઘંટી હોય ને, એને ઓલ દબાવી ગયો, એટલે જે મારો વિડીયો આવે ને એટલે તમને પહેલાં પૂગી જાય. અને મિત્રો, વાગી રહ્યા છે 5:45 સાંજના હોય અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો, કેમ કે હવે હે ને હું નાહી ધોઈ અને તમને મળું. જે આપણા આંબા જોઈ લે, ઉનાળો આવ્યો ને કેરી હોય આમાં. સોરી મિત્રો, આપણો મિત્રો ટોટલ કુલ 4 આંબા છે. એમાં જો આ આવડે આવડે કેરી આવી ગઈ, આ તમે જોઈ શકો છો. મિત્રો, મારે હે ને નાવું હતું, પણ આ પોતા કરવા પડે. જો આ દેખાય દેખાય ને મિત્રો, આપણે આ મિત્રો કરવા પડે હે ને. જો મિત્રો, આપણે હે ને આ પોતા કરવા પડે. તમે પણ કરો કે ન કરતા, જલ્દી કોમેન્ટ કરી નાખો. આ હું તે કરી લઉં. મિત્રો, નાઈ ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે થઈ ગયો છે સાંજ. તો મિત્રો, હવે આપણે જવાનું છે મોટા ભાઈના ઘરે, ત્યાં પાઉંભાજીનો પ્રોગ્રામ છે.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
તો ચાલો, હવે ટાઈમ ખોટી નથી કરવો, એમ આપણે મોડું થઈ ગયું છે. ફાઇનલી મિત્રો, પહોંચી ગયો છું મોટા ભાઈના ઘરે રીંગણા લઈને. તો ચાલો, હવે પાઉંભાજી બનાવી હતી, બેન કે મસાલા લઈએ તો હાલો લઈ આવીએ. Let's go. મિત્રો, ઘેરે નતું બતાવ્યું કીવો તૈયાર થયો જો.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો મિત્રો, ટાઈમ વેસ્ટ નથી કરો, જલ્દી મસાલા લઈ આવીએ, નકર અહીંથી રાયડું નાખશો પાછા. મિત્રો, આ ગલીમાં હે ને ગદના કોઈ આપણા હાટું લાઇટ નથી ફિટ કરાવતા. આ જો જે અંધારું છે, રોગું અંધારું મિત્રો. હા, જોઈ લ્યો. હાલો જલ્દી ઘેરે. મિત્રો, આપણે હે ને રીલ શૂટ કરવાની હતી, પણ આપણા દોસ્તારો કીધું કે કાલ ઉપર રાખીએ. આપણે હે ને બહુ મોડું બહુ કરી નાખીએ. મારે હે ને લાઇબ્રેરી વાળા વધી જાય મિત્રો. હવે રીલ આપણે હે ને શૂટ કરવાની કાલ ઉપર રાખીએ. ને આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી છે કલ્યુ 111, જલ્દીથી જાઓ અને ફોલો કરી નાખો. અને આપણી આ નવી ચેનલ છે, તમે ફૂલ સપોર્ટ કરો. મિત્રો, ભાઈ આવી ગયો છે ગેરેજથી, પોરબંદર જાય. આ જોઈ શકો છો તમે, આ તો આવું કઈ છોકરો છે, આ જોઈ લ્યો મિત્રો.
ઘર ભેગું થાને ભાઈ.
આ હિસકે હિસકે હવે. હાલો જલ્દી પાવભાજી બનાવી લઈએ, નકર કે આ વ્લોગ જ ઉતારે રોગો.
મિત્રો, આપણે હે ખાવામાં પરોઠા, પછી બટેટા, એ ભાજી, આ ચટણી, આ હેકી ગલા પાવ, એ આ બ્રેડ. આજ મજા આવી જવાની. ને સાહિત્ય જો મિત્રો વાં પડી. હાલો મિત્રો, હવે જલ્દી ખાઈ લ્યો. ચાલો મિત્રો, ખાઈને મળીએ. ફાઇનલી મિત્રો, ભાજી બની ગઈ છે અને હવે મોઢામાં પાણી આવો, હવે રેવા ના વ્લોગ ગયો મોય. હાલો ખાઈ લઈએ જલ્દી. આ તમે જોઈ શકો, આ હેકી ગલા પાવ ને આ જો ભાજી આવી ગયા આપણી. મિત્રો, હવે આપણે ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા હાવ ફૂલ. હવે બહુ લોગ લંબાવટ નથી થતો. તમને જો મારો વ્લોગ ગમ્યો હોય ને તો જલ્દીથી લાઈક કરી ને તમારા મિત્ર જે હોય ને એને શેર કરી દીજો, એને કહીજો સબસ્ક્રાઈબ કરી દે ને તમે કરી દીજો. તો મિત્રો, બ્લોગ પસંદ આવે તો બ્લોગને લાઈક કરી દીજો, ચેનલ પર ના આવી તો જય શ્રી રામની કોમેન્ટ કરી દીજો અને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, રામે રામ ડાયરાને.
ઘર ભેગું થાને ભાઈ.
આ જીભ સોટે મિત્રો, આ વ્લોગ પહેલી વાર ઉતારું ને એટલે તમે સપોર્ટ કર્યો તો નહીં સોટે. હાલો તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી tata, bye bye, see you, take and good night.